નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં એક ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં વેસ્મા મરોલી મુખ્ય માર્ગ પર ડાભેલ ગામ નજીક ટ્રક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ત્યારે સર્જાયો જ્યારે નેશનલ હાઈવે પરથી સુરત તરફ જતા ભારે વાહનો ટોલટેક્સ બચાવવાના ઈરાદે આંતરિક રસ્તાનો ઉપયોગ કરી રહ્યા હતા. આ દરમિયાન ટ્રક ચાલકે મોપેડ ચાલકને અડફેટે લીધો હતો. તો અકસ્માતમાં મોપેડ ચાલકને ઈજાઓ થતાં તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં મરોલી પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.